જબ તક સાંસ ચલે તુજો ચબ તક યે સાંસ ਅਨੇ ਹਰ ਦੇਗਾ ਬਜਾ ਉਹ ਸਗੂ ਦੀ ਅਨੇ ਹਦ ਨੂੰ

કોઈ પણ આ બધા સંગીતકારો બેઠા છે ત્યારે થ્રો કરવામાં આવે ઘર્ષણ થાય તો જ પેદા થાય એનું નામ નાદ છે સંગીત જેમાંથી ઉત્પત્તિ એ નાદ છે કા વગાડવામાં આવે કા ઘસવામાં આવે આ વોકલ કોડમાં એર ભરવામાં આવે આ વોકલ કોડ છે ને એમાં શ્વાસ જાય પણ અનહદનાદ એવી વાત છે કે જેનો જેને ઉત્પન્ન હવાથી નથી થતું ઘર્ષણથી નથી થતું ધ્રો થી નથી થતું આખા દુનિયાની સાયન્સની એક સંસ્થા છે જેનું નામ છે નાસા કંપની આ પૃથ્વીનો ગોળો છે અમારા તખતદાન અલગારી કહે છે કે આવું એક બ્રહ્માંડ નહીં આવા ચૌદ બ્રહ્માંડ છે અને ચૌદે બ્રહ્માંડમાં પૃથ્વીનો ગોળો જે આપવા ફરે છે જેનું સાઉન્ડ એ લોકોએ રેકોર્ડ કર્યો નાસા તો એનું સાઉન્ડ આવે છે ઓમ

સંસ્કૃતિમાં સનાતન ધર્મમાં તે દેવતા છે કોઈ રામને ભજે કોઈ શ્યામને ભજે કોઈ ઘનશ્યામને ભજે કોઈ શિવને કોઈ જલારામ સ્વામિનારાયણ માતાજી બહુ વિશાળ પંથ છે આપણો બહુ વિશાળ છે જેને જે ભજવો એ ભજે લેકિન સંપ્રદાયો અંદર અંદર એવું કર્યું છે કે આણે આનું નામ ન લેવું આણે આનું નામ ન લેવું બે મહાન અવતાર થઈ ગયા પરમાત્મા વિષ્ણુ ભગવાનના ચોવીસ અવતાર થયા જય જય મીન વરા કમંટનર હરબલી રામન પરશુરામ રઘુબીર કૃષ્ણ કીર્તિ જગપાવન બુદ્ધ કલંકી વ્યાસ પ્રતુ હરિહંસ મનંતર આવા ચોવીસ અવતાર પરમાત્માએ લીધા વિષ્ણુ ભગવાન એમાં સૌથી વધુ ગવાણા હોય તો પૂજાણા હોય તો એક રામ અને કૃષ્ણ બરોબર સનાતન ધર્મના સીટી નહીં મારતા ભાઈ સીટી મારવાનું ઠેકાણું નથી મારા બાપ મારા ભગવાન કહું તમને અને ભગવાનને કહું તો ભગવાનને ખબર હોય ને ભગવાનથી સીટી ન મરાય હે ને તમને મજા કરાવવા માટે જો હું ને જિગ્નેશભાઈ આવ્યા છે પણ આ આત્માજી બિરાજમાન છે તો એકાદી વાત તો એ અહીંયાથી લઈ જાય નકર એમ થાય ગુજરાતમાં બધા આવા છે હા આ હું છે ને ખાલી અમદાવાદ નરોડાને પ્રેઝન્ટ નથી કરતો આમની સામે મારું ગુજરાત મારું ગૌરવંતું ગુજરાત પ્રેઝન્ટ કરું છું યાર એટલે સંપ્રદાયોમાં અંદર અંદર વિચારધારા બધાને મુબારક બધાને પ્રણામ પણ રામે શિવની સ્થાપના કરી છે કૃષ્ણનો જન્મ થયો મથુરાની જેલમાં નંદ બાબાના નેહડે આવ્યા એ વાતની જાણ હિમાલયના ખોપરામાં બેઠેલા ભોળાનાથને થઈ અને જોગીનું સ્વરૂપ ધારણ કરીને દર્શન કરવા આવ્યા સુરદાસજીનું ભજન તમને મારા મારા ઉપર ભોળાનાથની પહેલી વહેલી કૃપા થઈ જે ભજનથી મારું નાનકડું એવું નામ થયું એ છે નગર મેં જોગી આયા તો એ ઘટના એ છે કે બાલકૃષ્ણ હા નગર ઘણા એ સૂચવે છે કે કનૈયાને ને શિવવારે વાંધો નથી રામને શિવવારે વાંધો નથી કારણ કે રામચંદ્ર ભગવાન જ્યારે સમુદ્ર લંકા ઉપર જતા હતા રસ્તો સમુદ્ર માર્ગ નહોતો દેતો સમુદ્ર પર કોદે ભરાણા અને અહીંયા દરિયાદેવ પ્રગટ થયો અહીંયા શિવની સ્થાપના કરી રામેશ્વર મહાદેવ આજ પણ અવિરત છે જોગી આવી ગયા નગરમાં હજી વાર છે મહાત્મા વહેલા આવી ગયેલો હજી તો ખાલી વાત છે કઈ

गा सकते अगर तो आपको मालूम है तो भैरवी कभी भी गा सकते हैं जा भी तुम महात्मा जी को क्या मैं पर मुझे जितना मालूम है ये कृष्ण परमात्मा ना બાલ સ્વરૂપ દર્શન કરવા માટે વધારો મહાદેવ હજી બે મિનિટ વાર છે એટલું યાદ રાખજો કૃષ્ણ પરમાત્મા નો જન્મ થયો બાલ સ્વરૂપ ના દર્શન કરવા માટે પણ શિવ આવ્યા છે અને કૃષ્ણ ને રાધા અને ગોપીઓનો રાસ જોવા માટે પણ શિવ ગોપી બની આવ્યા છે એટલે દેવતાઓનો વાંધો નથી વાંધો આપણે છે ભાઈ

ગળાએ હાથ ઊંચા નો કર્યા લગભગ નેવ ટકા કર્યા કારણ કે આ કથાનો પ્રભાવ છે મહાત્માજીના શ્રી મુખે આવું સુંદર મજાનું ભગવાન નું ભક્તવ્ય ભગવાનની કથા સાંભળો છો તો આટલો તો ફેર પડે પણ મારે નાનકડી જાહેરાત એ કરવી છે કે સંસારમાં દુઃખ ત્રણ જ પ્રકારના છે આધિ વ્યાધિ અને ઉપાધિ આમાં બધું આવી જાય કોઈને શારીરિક આર્થિક વ્યવસાયિક સામાજિક કોઈ પણ દુઃખ હોય મારા બાપ તો ભાગવત ભગવાનનું સાનિધ્ય છે કનૈયાના કોળામાં બેઠા છે એટલા ગોઠણ દુખતો હોય તો મટાડી દેશે ભોળો રાતો કોઈને હાઈ બ્લડ પ્રેશર લો બ્લડ પ્રેશર કોઈને છાતીમાં દુખાવો વાહામાં કોઈના હેરફોલ થતા હોય આ તો વૈશ્વિક બીમારી છે તો પણ ભોળો નાથ આ તો બધાનો બાપ છે ને મારા બાપ એટલે જેને જગતનું કોઈ પણ પ્રકારનો હોય અહીં બેઠા રહેજો પણ ક્યાંય ખૂણે ખાતરે પડ્યું હોય તો આ મહાત્માજીની સાક્ષી કહું છું ભાગવત ભગવાનની સાક્ષી શિવની સાક્ષી કહું છું બે હાથ ઉજા કરી હર હરનું નારો એવો લગાડો

come on

神，唔好嚟！